હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવું એકદમ હેલ્ધી લીલી હળદરનું અથાણું બનાવીશું. લીલી હળદરનું અથાણું બનાવવા માટે અહીંયા આપણે જે પીળા કલરની હળદર આવે તે આપણે લીધેલી છે. હળદર અને લીલા મરચાં. હળદરમાં બે વેરાયટી હોય, વ્હાઈટ અને પીળી. તો તમને જે પસંદ હોય તે તમે હળદર લઈ શકો. હવે હળદરની ઉપરથી છાલ કાઢીને હળદરને સાફ કરીને રેડી કરી લઈશું. તો લીલી હળદરનું અથાણું શિયાળાની ઠંડીમાં મસ્ત ખાવાની મજા આવતી હોય છે અને ખાસ કરીને આ અથાણું સવારના નાસ્તામાં ભાખરી અને ચા અને ઘી હોય ને ખાવાની મજા પડી જાય. તો તાજે તાજું આ અથાણું બનાવીને ખાવાની બહુ જ મજા આવશે.
Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers.
તો આપણે બહુ બધી હળદર નથી લીધી, થોડીક જ એવી હળદર લીધી છે, એટલે 1થી 2 વીકમાં અથાણું ખતમ થઈ જશે. તો આવી રીતના હળદરની ઉપરથી હલકી હલકી છાલ કાઢીને હળદરને સાફ કરીને રેડી કરી લઈશું. તો મેં અહીંયા હળદરને સાફ કરીને રેડી કરી લીધેલી, મરચાંના પણ ટુકડા કટ કરી લીધેલા, જે મરચાં આપણે હળદરના અથાણામાં નાખીશું. તમે ફક્ત એકલી હળદરથી પણ અથાણું બનાવી શકશો. તો હવે હળદરને આપણે સાફ તો કરી લીધેલી, પણ તમારે આને ચીરીઓમાં કટ કરવા હોય ને તો પણ કરી શકો, ગોળ ગોળ સ્લાઇસમાં પણ તમે કટ કરી શકો. તો હળદરને આપણે ગોળ ગોળ સ્લાઇસમાં કટ કરી લઈશું.
La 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
તો લીલા મરચાં, હળદર બેઉને આપણે કટ કરીને રેડી કરી લીધેલા. હવે હળદર મરચાંને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આમાં ખાલી મીઠું અને લીંબુ જ નાખવાનું હોય છે, કંઈ પણ વસ્તુ આપણે આમાં એડ નથી કરવાની.
Take me to a world of silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો હળદરની અંદર લીંબુ અને મીઠું આપણે ભરપૂર એડ કરી દીધેલું. ખટાશ ભરપૂર હશે ને એટલે અથાણું તમારું લાંબા સમય સુધી સારું રહેશે, ખરાબ નહીં થાય. તો હળદર મરચાંને મીઠું અને લીંબુની સાથે સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે આપણે આ અથાણું એક કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં મૂકી દેવાનું. અગર તમને મારી આ સાદી સિમ્પલ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.